નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બાળકોનું ફેવરિટ અને મોટાઓને પણ ભાવે તેવું મસાલા મિલ્ક. મસાલા મિલ્ક બનાવવા માટે આપણે તેનો સૌથી પહેલાં મસાલો એક તૈયાર કરશું. તેના માટે મિક્સર જારમાં મેં 25 નંગ જેટલા પિસ્તા, કાજુ અને બદામ બધું 25-25 નંગ જેટલું લીધું છે. તમને જે વસ્તુ ઓછી ભાવતી હોય કે વધારે ભાવતી હોય તે તમે એડજસ્ટ કરીને લઈ શકો છો. તે બધું આપણે મિક્સર જારમાં નાખશું. 2 ચમચી જેટલી સૂકી ગુલાબની પાંદડી, આ દેશી ગુલાબની પાંદડી છે, તે ઘરમાં જ આપણે સૂકવીને લીધી છે, તે 2 ચમચી નાખશું. આપણે આને પીસવાનું છે, પણ એ પહેલાં આપણે તેમાં નાખશું સાકર. તમે ખાંડ પણ નાખી શકો છો. એક વાટકી બધું ડ્રાયફ્રૂટ હતું એટલે 1.25 વાટકી જેટલી આપણે ખાંડ લીધી છે, સાકર લીધી છે. હવે આપણે આને પીસી લેશું. હવે આપણું આ પીસાઈ ગયું છે, જોઈ લઈએ. આ રીતે પીસાઈ જાય પછી આપણે તેમાં નાખશું કસ્ટર્ડ પાવડર. આ પોણી વાટકી કસ્ટર્ડ પાવડર લીધો છે, તે આપણે આમાં નાખશું. વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે. હવે આપણે પાછું એમાં તેને પીસી લેશું. આપણો મસાલા પાવડર તૈયાર છે. આ પાવડરમાંથી તમે ગુલ્ફી પણ બનાવી શકો છો. દૂધમાં આ ખાલી આપણે પ્રીમિક્સ નાખી અને ગુલ્ફીના મોલ્ડમાં એને સેટ કરીને પણ ગુલ્ફી પણ તમે બનાવી શકો છો. પણ આપણે અત્યારે આમાંથી દૂધ બનાવી લઈએ. દૂધ બનાવવાની શરૂઆત કરશું. તેના માટે મેં અડધો લીટર દૂધ લીધું છે અને આ દૂધ કાચું જ છે, આપણે ગરમ કરેલું નથી, તે જ લેવાનું છે. પણ તે પહેલાં આ મેં 2 મોટી ચમચી જેટલું આપણે પ્રીમિક્સ બનાવ્યું તે વાટકીમાં લઈ લીધું છે અને તેમાં આપણે આ કાચું દૂધ ઠંડુ છે તે નાખશું. હવે આપણે આ દૂધને ગરમ કરવા માટે મૂકશું. દૂધમાં હવે ઉભરો આવવાની તૈયારી છે ત્યારે આપણે આ પ્રીમિક્સ બનાવ્યું છે દૂધમાં ઘોળીને તે નાખી દઈશું. આપણે થોડી વાર હલાવતા રહેશું, કારણ કે આમાં કોર્નફ્લોર નાખ્યો છે, નહીં તો નીચે બેસી જશે. 3થી 4 મિનિટ દૂધને ઉકાળ્યા પછી દૂધ આટલું ઘટ થઈ ગયું છે. હજી ઠંડુ થશે એટલે વધારે ઘટ થશે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ.
હવે આ દૂધને આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેશું અને પછી ફ્રીજમાં અડધીથી પોણી કલાક ફ્રીઝરમાં ઠંડુ કરવા મૂકશું. પછી આને કેવી રીતે સર્વ કરવું તે હું દેખાડું છું. અને જો તમારે ઠંડીની સિઝનમાં ગરમ દૂધ પીવું હોય તો તમે આમનામ પણ પી શકો છો, આમ પણ એકદમ સરસ લાગે છે. અને ગરમીની સિઝનમાં પીવું હોય અને ઠંડુ પીવું હોય તો કેવી રીતે કરવું તે આગળ બતાવીશ. હવે ફ્રીજમાં 1 કલાક માટે મેં દૂધ ઠંડુ કરવા મૂકી દીધું હતું અને આપણું દૂધ એકદમ ચિલ્ડ થઈ ગયું છે. હવે આપણે તેને ગ્લાસમાં સર્વ કરવું છે. તે પહેલાં તેમાં નાખશું આપણે બાળકોની ફેવરિટ જેલી. જો તમે ગરમ દૂધમાં જેલી નાખશો તો જેલી મેલ્ટ થઈ જશે અને ઓગળી જશે, એટલે એકદમ દૂધ ઠંડુ થઈ જાય પછી જ તેમાં નાખવું. હવે તેમાં નાખશું બારીક સમારેલા કાજુ બદામ અને ફ્રેશ ગુલાબની પાંદડી. અને આમ આપણે જે મસાલો બનાવ્યો તેને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને 2થી 2.5 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમારે દૂધ બનાવવું હોય ત્યારે તેમાંથી લઈને તમે ઇઝીલી બનાવી શકો છો. બહુ ખૂબ જ ઝડપથી બની જશે. તો તૈયાર છે આપણું મિલ્ક મસાલા. એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ચોક્કસ ભાવશે. જો તમને મારી રેસિપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.